કડવા વેલાની તુંબડી નિત ગંગાજી મોના.
મારી માની છોકરા કાળજા વગર તો કોઈ હા સળસ લોળો આવે છે ને તે બેસતો જ નહીં.
વિભાઈ, મગજમાંથી કાઢી નાખો કે આ બધું તમે?
હા, મગજમાંથી કાઢી નાખવાનું. આ મારું કાળજું જતું રહ્યું છે એનું નહીં વિચારતા કશું. તમે તો વેવાઈ છો દુશ્મન. અને મારે પેલો ભાઈ ખરાબ છે, કાળજું જડી ગયું તું કમ્પ્લીટ તો મારે ખૂબ ખાસું જોઈન્ટ કઈ નાખ્યું હોય શું આવડા આવડા ફીસ કઈ ના કોળીથી બોલો. તમે શાનું નાખવાનું?
વિભાઈ, થોડું તો વિચારો, કાળજું ના આવે તો મોણ ના જીવે.
હા, તમે તો અમે બનાવો, જોર આવે છે ખોળતા.
અમે મારા ઘેર જવું છે ને મારા કોમ છે ને તમાકુ બમાકુ પાવાની છે. આ તો આના કરતા કેટલા દાડા થયા, મને બે દાડાથી તઈ રોકી રહ્યા છો.
મારે કાળજું જ થાય, તમારે તમાકુ ની પડી છે. સોય નહીં જવાનું, મારે કાળજું જળના ત્યાં સુધી સોય જવાનું નહીં તમારે.
લગી રહે મતતા નહીં વિભાઈ તો.
આનું શું કરે ખોળી આવ ગમે.
ઓછો બાપા, આખો દા
શું છે?
કાજુ કાજુ કરો આખો દા, શાંતિ બેઠા હોય તો
હવ બોલો, તમે તારે બોલો. પોતાના છોકરા જ આવું કીધ પછી બાળકો તો હું ના બોલે. કોઈને પડી નહીં મારી કારકિર્દી, કોઈને નહીં પડી.
મંદર આવે બહાર, કાજુમાં અંદર છે, પેટમાં આવે.
આજે આ ભૂત દાફ મારી લઈ ગયું છે તને, હું બંધ થાનું તું મારા પાસે તો જેનું જીવ એને ખબર પડે.
બે જોડો તને હું પેલા પૈસાજી પાસે જી આવડો, પૈસાજી પાસે જી આવડો.
સોકર સોય નહીં જવું,
શું છે તમારા ડોહા?
સોય જવું નહીં. તમે તાર બે વખત
બુઆ પાઈ બાપા આખો દા કે કે
છોકરા આવું આ મેળો મારો મને
પણ તમે શાંતિ રાખો કે રાત દાડો કાળજુ કાળજુ બસ આખો દાડો.
એ તો જેને જીવ એને ખબર પડે.
પણ કાળજુ ના હોય તો ડોહા જીવો તો કેમ ખબર પડતી નહીં તમે?
એટલે હું કામ કરે તારી હવે ભૂત.
મરી જઈએ ના હોય તો.
વેવાઈ આ નાટક કરો, બીજું કશું નહીં.
અલી રથોનો ભૂત આવ્યો એ મોત ઉતર્યું અને આમ ધાપ મારી લઈ ગયો છે, હું નહીં જોઈ રહ્યો.
આ તમારું ચસકી જોયું, બીજાનું ચસકાઈ નાખશો. ના ના
હા સાકી જો આમ
વે ભાઈ, અમે મને જવા દો. અમે મને મારું મગજ ફરવા માંડ્યું છે હોભરી હોભરી ના બધું.
તું ખોયા વખતા ને ચોક જઈને નહીં બેસજો તમે, સોય નહીં જવાનું.
ના હો તો
વેવાન જવા દો, અને તો નાટક કરી દો. વિવા તમે જો
ના સોય નહીં જવું.
તમે બેહો, ના હો તો હું પૈસાજી પાસે જી આવું અને બધું કમ્પ્લીટ કરીને આવું. છોડો,
અમુક કઈ ના ઘેર જવું છે. આવડા આવડા કટકા કયા પીસ બનાયા પીસ કોળીથી એ સોટાથી ધોત તો પાછું
બેહો બેજો તમે.
ના. હા નહીં તો સોય
તમારું વેમ પી આવી ગયું છે, વેમ પી આવી ગયું છે.
નહીં ભાઈ એમ
લેડો, ખાવા બનાવી ખાઈ લેડો. વેવા હેડો હેડો.
હું હું જઈને આવું છું.
ના નહીં જવું, તમે બેજો. ખાવા કઈ હું ખાઈ લઉં બે વખત સોય જગતા ના પાછા.
હું આ વેવાઈનું મગજમાંની કાઢવું પડશે.
વેવાઈ લેડો ખાઈ લો.
ના તે ખવડાવજો ને ખવડાવજો, થોડું મગજ ઠેકોણા આવે.
શું કરું હું એ કંટાળી વેવાઈ હવે.
મારે ઘેર જેટલું કોમ છે, તમાકુ ને બમાકુ બધું પાવાનું છે.
પણ આમાં હમત તારે શું કરું કે હું કોઈનું અભરસ આઈ તાણા લેડો ખાઈ લો.
લ્યો, કોઈનું વાપરતા નહીં. ના હું વાપરો, હું પેલા પૈસાજી પાસે જઉં છું, તે પછી આવું છડો ઈઝી આવું પેલું.
એ હા એ હા.
ડોહા, ડોહા, આ પોણી ગરમ થઈ ગયું, નહીં લો કે હેડો.
હા,
લે હેડો ભાઈ, કેટલી વાર લાકડો બાળ બાળ કરવાનો? વાભરતા નહીં?
પછી લાકડું લાવજો,
શું કરવું?
દસ રૂપિયા કાઢો.
એ મૂકી દે પેલા છોકરાનો ગલ્લો મૂકી દે, હમણાં લેખો આવશે તો બોલશે પાછો. મૂકી દો કે તમે
એટલે નહીં લેવાય, એક તો બીડીઓ લાવવા પૈસા નહીં લાવીએ.
કે લાવ પોતાના પૈસાની, છોકરો પૈસા ભેગા કરા, કોક મહેમાન તરુણ આઈને દસ વીસ રૂપિયા આલો તો નાખા બિચારો ગલ્લા. તમે એના મૂકી દે ડોહા.
હા કાકી હોય, હજી પગાર થયો નહીં.
તો તમાર પાસે આ તો બે દાડા પછી બીડીઓ પીજો, તમારે હે ને નસો તૂટા બીડીઓ પીધા વિના.
શાંતિ રાજકી
આ પેલો લેખો આયો, મૂકી દો કે રોમાયણ કરશે ખોટી. મૂકી દે, છોકરો આયો. કહેતા નહીં રમને કમ તારું પાડા લેશે. ચાલ જતો બેટા.
ગામમાં છે તમારે
હારું, તને આવું હોય તો નહીં લે, પોણી કાઢી આલું. તાર બાપાને તો ઠેકાણો નહીં નાવાનો.
માં માં ગલ્લો તો જ્યો.
હા, કઈ લેશો નહીં તમે.
હા
એ પડ્યો હશે જા, આગો પાછો તું એ મૂક્યો હશે.
કે તો માં મારે વીસ રૂપિયા નાખવા છે.
હા લાય, મને નાખી દે, લાય મને પૈસા આલ દે વીસ રૂપિયા.
નહીં તો મેં કહ્યું કે કે માં
એ અંદર પડ્યો હશે, મૂકી
બંધ.
મૂકી અંદર હશે જો.
હા બાપા તો એ ભારે તો ગલ્લો ભાઈ
જો કાગો પાછો
મારે લે તારો ગલ્લો લઈને ફરવું પડે.
મેં કહ્યું
અંદર હશે, જો કે કાગો પાછો
નહીં તો અંદર બાર કોણ લાવી તું? કોણ લાવી મારો ગલ્લો બાર?
તા બાપા લાયા.
એટલે હું લાવ્યો તો જોવા.
હું અહીંથી પૈસા જ નહીં કાઢતા હે.
નહીં કાઢ્યા લે પૈસા,
હું કાઢતા આવો તમે? હું ભેગા કરું છું ને
નહીં કાઢ્યા લે પૈસા. કાઢવા જ લાવ્યો તો પણ નહીં કાઢ્યા મોયથી.
તે કાઢી દીધા લાગે છે.
અલે નહીં કાઢ્યા
નહીં કાઢ્યા, હું જોઈ રહી છું, નહીં કાઢ્યા.
મેલે.
ના નીકળ્યા પૈસા એમનાથી. મૂકી દે,
સાચું કયો,
અલે નહીં આવવાનું તો વિશ્વાસ નહીં આવતો.
જોઈ આવતે
નહીં કાઢ્યા મેલે.
કાઢેલા જ છે તઈ.
નહીં કાઢ્યા. મૂકી દે, વીસ રૂપિયા નાખી દે અંદર ગલ્લા મેં.
એ
હમ
ધીરે કે કાઢો.
હું કરવા
પૈસાજી
અલે હા ગોહાજી આવો.
આવો બે ભાઈ.
આવો આવો.
તારે તો હજી યાદ નહીં કું
અરે નહીં જાય યાર, વેવાઈ મને તો જવા દેતા નહીં ને, કે મારું કાળજું લાવો કાળજું લાવો.
સામ
તે હું તો કંટાળીને પછી ઈવોને ખાવા કાઢ્યા ને હું તમારા પાસે આવ્યો છું.
કોને કોઈ ગોડા મેલો કે મરી જાય. એક તો પારાવ કાળજુ કાળજુ કરી દ્યો.
પણ તમે એ દાડા પેલું કાળજું નકલી બનાવી તું, એના ટુકડા ના કર્યા હોત તો બધો પાર આવી જાત.
ઈના ટુકડા કરવાના હોય છે તો કાળજાના તો મુવા કરે.
અમુક કોક બુદ્ધિ કરો કે મારી દશા આવી જશે. હું તો નાયા વગરના બે દાડા થયા છે આજ તો. હા ના
પણ ઘેર જતા રહો કે.
ઘેર હું જઉં, વેવાઈ મારા વિશ્વાય બેહી રહ્યો છે કે વેવાઈ મારું કાળજું આવે ને તાણ જ કીધા થઈ ગયું.
પણ
અમે મારે તો શું કરવું?
પણ એક કામ કરો, કોઈ જતા રહો.
ના જવાય કઈ યાર, વેવાઈને વિશ્વાસ નતો રાય યાર. વાપર્યું તમે હેડજો મારા અંગાથી,
જો ડોહા ને સમજાવો, પાર મેલો આ વસ્તુનો.
તું એ હેડ ગયા ગાડી હેડ. લે ઓનું
હું આઈને શું કરવાની?
શું હેડે બાબા?
એટલે પોડું ફોડી નાખું.
હેડ તારે આપવું હોય તો તારા કાકા જોડે હેડ, કાળજું ફિટ કરી
એ તારો કાળજુ
બંધ કરવાનો સ્થાન એ.
આલો. તમે નવું નાટક લાયા છો તે.
વેભાઈ, એ વેભાઈ, વેભાઈ, એ વેભાઈ, શું જાલ્યા? લેબડો બેબડો જ નહીં સર્યા.
હું સા ડોહા સા બૂમો પાડો છો?
આ વેભાઈ શું જ્યાં
એ તો જ્યાં
ફરાર થઈ ગયા? છૂટું કરો, છૂટું કઈ નાખો બાબા, ફોન કઈ નંબર લગાવો, છૂટાની વાત કઈ નાખો, નહીં રાખો. આવા ટાઈમે સાથ ના લે તો તાણે ઈવન શું જવામાં આવતું તું? મારે કાળજું જતું જતું તું તને ખોળવું તો ના પડે તાણે.
ડોહા આવો છો, પેલા પસાબાન ઘેર જ્યાં છો. મન કઈ જાય કે આવું પાછો હું
ચાલ આવી તે
આવશે તો. ડોહા આવું ના કરો, ફરી જશે મગજ તમારું.
મગજ શું ફરી જાય? આ આ બધું આખું નીકળી ગયું, પડી ગયું છે કાળજું, મગજ શું ફરી જાય કલકો.
આખું ઘર હિલોડે ચડાવ્યું છે મેં તો.
હા, એ આવું એટલે કે કે આમ હેતરમાં હું જોઈ આવું છું તો વળી જડી બળી થાય તો.
ઊંઘો તમે શાંતિથી અને બૂમો ના પાડો ખાલી ખાલી.
ના હોય તો આને ભૂંડનું કે કૂતરાનું કે મનેળાનું ગમે તેનું કાળજું લાવીને ફિટ કરવું પડશે.
ગમે તે કરો પણ મને અમોની છૂટો કરો. હું અમુક કંટાળી ગયો છું. ઓનું એક જાતનું વેમ કાઢવાનું કરજો તમે, ગમે તે કરો.
કાળજું કાળજું કરી રહ્યો છે.
બાપા, એક કામ કરો, તમારો આલજો કાઢજો,
તને ખબર બબર પડે ને તું ઘેર જાજી ઘેરે
માં ગલ્લો અડો તાન.
કેતો
હવે હેડો સીધા સીધા.
તારા જેવું છે એ
હેડજો પછી હેડજો તમે,
કાળજું હનું લાવશો કેજો.
ગમે તેનું લાવો, કૂતરાનું એ લાવો, મનિયારાનું એ લાવો, તે તાર એની ચિંતા નહીં કરવાની, પણ એવાના મનમાંની વેમ કાઢો.
કાચંડાનું કાચંડાનું લઈને
કાઢું હેડો તમે. નિકાલ લાવી દઉં ગમે તે થાય.
હું એ પૈસા કંટાળી ગયો છું. આ તો આના કરતા બે દાડામાં હું આવી રહ્યો છું, તો શું કરું કયો?
કડવો હોઈ ગયો.
હો હુઈ.
બોલતા નહીં તને કોઈ હો, મહેરબાની કરીને મારી હામો હામી લાવ્યો.
હા હા,
એ આમાં પેલું રાતી કરી તું ને જા.
આતરે હાય, થઈ ગયું ફીટ. હાય, આમાં શાંતિ થઈ ગયો, થઈ ગયું ફીટ. એ આમાં કમ્પ્લીટ. કાકા પાય શું કેવું?
હું થઈ ગયું લે, હું થઈ ગયું?
હા, એ તો તાર કાળજું ફીટ થઈ ગયું, કાળજું ફીટ થઈ ગયું કમ્પ્લીટ. ભૂત આયો તો કે તે ફીટ કરીને જતો રહ્યો હાલ જ.
ઓહો લે,
જો ફરે
ઓહો, મો ફરાય છે ને આ મશીન બશીન બધા સીધા ઢપ ચાલુ થઈ ગયો.
કમ્પ્લીટ ને? હા, જો
ડોહા થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું.
હા, ભૂત આવી ગયું,
હા, અમે શાંતિ થઈ.
હોવે
તાણ
ભૂત આવીને ફિટ કરીને જતું.
ભૂત આવીને ફીટ કરીને કમ્પ્લીટ જતું રહ્યું.
હા, થઈ ગયું, થઈ ગયું. હવે સારું, મારી મારી છોકરા કમ્પ્લીટ ઘોડા જેવો છે.
કમ્પ્લીટ થઈ ગયું ને?
અમે હું જાઉં તાણે વે ભાઈ.
હવે હવે જા દે કે? હા, અમે જા દે, અમે એનું કોમ.
હા તો ભાઈ, ભાઈ હા, તમારે જવું જ જો, બરાબર.
હાર તને હો, અમુક અમે ચિંતા ના કરતા હો.
અને બોલો, તમે આટલા દાડા વડે બે ત્રણ દાડા રહ્યા ત્યાં સુખમાં દુઃખમાં સાથ આલ્યો, આભાર હો તમારો.
હાર હાર હોત થઈ જાય એટલે ઓકે થઈ જાય એ હાર
આવજો ગોજી. આવજો.
આવજો વેવાઈ.
એ હાર.
લેડો, અમે અમે જઈએ તા, અમે જઈએ.
હે, કેવું છે?
આવો તા, અમે એવું કરીએ તા.
હું હું ઓટો મારી આવું. હે ડી, આમ તો કાળજું ફીટ થઈ ગયું છે.
હું તો મોણ
આવો, અમે જો જવું હોય છૂટી.
હવ જો
લેડો.
હા, ઠુમ ઠુમ, કાળજું ફીટ થઈ ગયું.
એ બહુ કૂદતા નહીં, તાજુ તાજુ લગાવ્યું નીકળી જશે.
કમ્પ્લીટ થઈ ગયું.
હા, ઓહો, હા, આમ પણ હું કે
બહુ કૂદતા નહીં.
હા, હો પાછું
અરે કાળજું શોથી ફીટ કર્યું છે?
ચામ
કાળજા ના તો તે કટકા કર્યા હતા.
એ લોચો માર્યો.
તમારો શું જવાબ આલવાનો?
કોક ગોઠવો.
કળવા, એ કાળજાના મેં ટુકડા કરી નાખ્યા હતા ને, એ તો તારું નતું, એ તો કોઈક બીજાનું હતું.
હમ,
હા, તમારું નહીં હોય તાણે તો તમને ફિટ નતું થયું, પડી નતું થયું.
હા
એટલે ભય પડી ગયું ને.
હા, એ બરાબર. કોઈક બીજા ના હતા નહીં?
આર્યું કમ્પ્લીટ એ કોઈક બીજાનું હશે, પણ આમાં કમ્પ્લીટ ફિટ થઈ ના.
હા, બરાબર. ના, અરે તો આમાં તો નહીં પડતો.
આમાં તું આમ ન જો પડ્યું
ના પડ્યું,
ફીટ
ના પડાય
ના પડ્યું,
થઈ ગયું,
કમ્પ્લીટ. હા લે, અમે જઈએ.
ના પડ્યું. હા, કાળજું ફીટ થઈ ગયું.
કમ્પ્લીટ થઈ ગયું. હાડો હવે ચિંતા ના કરો કોઈ,
અમે ચિંતા નહીં, અમે શાંતિ.
હા,
હમ,
એટલે ક્યાં
થઈ ગયું ફીટ. તમે તો હમુદા કોમમાં આયા ના.
થઈ ગયું?
મારી માને છો કોઈ ધીબો મેળતા કલર કાળો છે ને બધું ઉતરી જાય છે, લાલ થઈ જાય હમણાં.
શું થઈ ગયું? ફિટ થઈ ગયું?
કાળું ફીટ થઈ ગયું તારા બાપનું. ભૂત
આમાં
કમ્પ્લીટ થઈ ગયું.
ભૂત આય ભૂત આવીને પાછું ફીટ કરી મૂક્યું.
લા
તાણ
લે, હા, શાંતિ આવે લ્યો. તાણ
તમે તો કોઈ કર્યું ના ટેકો.
હું હું તો હતું ગામમાં હતો એટલે તા
હા, આમાં આવો રૂપિયો લેવા આલુ તમને
લઈ દસ રૂપિયા દસ રૂપિયા
ખો એ તમે આને કયો.
માનજી વાતો નહીં, પચીસ રૂપિયા
હાલો પચીસ રૂપિયા હાલો.
હમણાં જ લઈ જાઓ દસ રૂપિયા.
એ તો આપણું લા તો પપ્પુજી
બાપનું બાપનું કાળજું જોતા અને ટેકો કરવા નહીં આયા.
આખો દાડો પૈસા પૈસા પૈસા.
નતો હું આવ્યો એ તો હું ખરા હું લેવા નતો આવ્યો એ તો હું ખરા
અમૃત ખોળાયું નહીં. ખેતરમાં લેવા આવ્યો તો તે
ડોહા, ખાવાનું બનાવું.
પાર્યું.
સોખાજીનો લાપસી શીરો બનાય, મોય થોડો ગોળો ઓછો નાખજે કે તું તો ગળી મધ કઈ નાખીશ.
હા
હા હેડો બનાવું.
ફાડાના બનાવી બે ત્રણ લાડવા બનાય. હા, ઓના ઓના નાલતી આ ગજાડાને.
ચોખ્ખાજી માં ખા ભાઈ બાબા પેલા.
હે ભગવાન. ડોહા પોણી ગરમ લાય થઈ ગયું, નહીં લેજો હેડજો.
ના આવું પછી પેલા બીડી પીવી પડશે, ગમે તે થાય.
બીડી પછી પીજો, પેલા નહીં લ્યો.
બીડી પીધા વગર નહીં ચાલે.
કાળજામથી વેવૈયે છૂટ્યા ને આપણે છૂટ્યો.
હા ના હું
કાળજુ કાળજુ કરીને જીવ ખાઈ ગયા તા.
કઈ લે ગતા.
એ ભાઈ બંધ જોડે ઉભો રહ્યો.
હા
હું ગામમાં પેલો છોકરો ભેગો થયો તે ઉભો રહ્યો વાતો કરવા. લેડો પાણી વાળ દઉં. એ મૂકી દો કે ડોહા, મૂકી દો. છોકરાને ગલ્લો હુકમ ફોડવામાં થયા છો.
હા કાકુ, એ બીડીઓ લાવવા નહીં
એ છોકરો ભેગા કરે ને તમારે ખાલી કરવાના.
ડોશી.
હા
અમે પૈસા નખે છે કે પછી ખાલી બકાવા છે આપણો?
પેલી નોટો નાખી એટલે ખખડા નહીં,
એમાં કશું હલતું જ નહીં.
ભરાઈ જવા આવ્યો છે ગલ્લો એટલે.
હા
મૂકી દો કે પણ ખોટી નોટો ફાડશો બેઠા બેઠા. જો ના આવા જડો એ ડોહા, આ ઉપાધિ ચમ આઈ ડોહા?
આપણા તો બનતા કી તો.
શું છે શું કર્યું
નાવા આવી
નહીં ને
હા
પછી?
હા
હાલો લોસા થયા.
કાળજુ બેહી ગયું, હવે ચિંતા નહીં, કોઈ લોચા નહીં.
અમે ચિંતા નહીં, અમે અમર અડી ગયા.
એમ નહીં કહેતો, કાળજું ફીટ તો થઈ ગયું, પણ હારું સાલું બંધ સાલું બંધ થાય.
હા હા
તમે હેડ્યો ને તાને તારું કમ્પ્લીટ સાલું હતું. હમણાં હમણાં થોડી ને હમણાં ખબર ને ઝબકો મારી જાય, બંધ થઈ જાય તમ તાર.
હા
કોઈ કરંટ છે તે ઝબકો મારી જાય, તમે વાત કરો.
એ કાળજું તો ચાલુ બંધ ચાલુ બંધ ના થાય. આ તો હું પાવર આવે છે,
એટલે મારા પેટમાં તો મને ખબર કે તમને સાચી ખબર પડે? મને બંધ એટલે મને લાગે છે આ ભૂત રહ્યું ને મારું છેતરી ગયું લાગે છે, છેતરી ગયું.
ના થાય એવું કશું એ. હા
ડુપ્લિકેટ તો નહીં નાખ્યું ને?
એવું ના હોય કડવા ભાઈ, તમે વાત મેલજો ખોટી. હવે કાળજો ફિટ થઈ ગયો તો બંધ થઈ જશે ને તો ખબર પડશે.
ના, તમે કોમ કરજો, બે ભાઈને ફોન કરજો, પાછા બોલાવો.
એટલે ઈવન જવા દે કે એક તો આપણા ત્રણ દાડે ઘેર ગયા હું.
બોલાય કે યાર આજે આજે નહીં પહોંચે આપણે બસ સ્ટેન્ડ રિક્ષા બિક્ષા કરીને ફોન કરીને બોલાવો કેમ
હવે મોડ મોડ છૂટ્યા છે આ બધામથી.
એ જવા જવા દેજે.
નહીં ભાભી, મને કરંટ બરંટ હલાવો એમ કહું છું કાળજા ઉપર.
કારણ ડોમાં લાવા
હું હા
હું બોલો કડવા ભાઈ,
બંધ થાય છે કહું તો બંધ ચાલુ બંધ ચાલુ થાય છે એટલે
એ કરંટના તો પૈસા ઓભળ્યા તમે? કેટલા પૈસા હતા?
આ ભૂત મારું બેટું હારું છેતરી ગયું, નકલી નાખીને ફિટ કરી નાખી ગયું.
એટલા રૂપિયા પડ્યા તમારા પાસે? તમે કરંટ અપાઈએ.
ના તમે એક કામ કરો, તમે ફોન કરીને બોલાવો બે ભાઈ.
નહીં બોલાવા જા દેજો હજી.
ના હું હું બોલી આવું.
કશું એ તો કમ્પ્લેન નહીં બોલાવા જવું, કમ્પ્લીટ જ છે બધું, તૈયાર જ થઈ ગયું.
હા અલ્યા બંધ ચાલ બંધ ચાલુ થાય તો કહું છું વાપરતું નહીં.
લાઈટ છે કોઈ તો જતી રહે ને આવા
મારા પેટમાં છે મને ખબર કે તમને તમે તો સમજવાની વાત નહીં અમૂર્દી.
દોડ દોડ કરીએ બે ચાર દાડાથી તમારા પાછળ ને પાછળ ને પાછળ કે સમજતો નહીં સમજતો નહીં.
ના હું જોઉં છું આવું ને આવું પાછું રહે ને તો કાલ પાછો આવો હડો.
એ બંધ થઈ જાય એટલે કેવા આવજો.
સારું સારું બંધ ચાલુ બંધ ચાલુ.
કે ચોહી નાટક પકડવાનું છે અમના હાથમાં.
પાછું કરજો ઉપરી.
માં, પાછો મારો ગલ્લો તો જો.
હા,
પાછા
ગલ્લો ને કાળજું લોહી પીજ્યું.
હા,
હું કહું ના હોય તો મારે એટલું વીઘું નહીં હોય ને તો એને તમે મને કોક કરાવો.
એ બાપા, માર ગલ્લો
એ કડવા ભાઈ, એટલો વીઘો બચ્યો છે, હવે વીઘા ઉપર નજર ના બગાડો તમે.
એ હું નહીં હોય ને તો ચાલશે, હું મારે ઇતર નહીં જોતું, પણ એ મેલીને તમે આ મારા કાગળનું બંધ ચાલુ બંધ ચાલુ થાય છે ને કોક
ભાઈ વેચી મારી યાર કે ભાઈ તારું કાળજાનું હોચ કરાવી.
હા એટલું કરો.
અને મારા ગલ્લાનું, આ ગલ્લો.
આ કોક ગલ્લો લોહી પીજે બે જણા.
અમાય અમાય તારો ગલ્લો, અમાય અમાય તારો ગલ્લો કાઢું અમાય.
પણ એ કડવા ભાઈ ની રી છોકરા ઉપર શું કરવા કાઢો છો? જાઓ જમીન પેલી અડોણો મૂકી આવો અને કાળજાને કરંટ અપાવો અને થોડો તમારા મગજ ને અપાવો.
આપણો વાયર છો થઈને જોઈ એ એટલે ખૂણામાં થઈને હોળીમાં શેડો જાય ઈ નહીં ઈકન કરંટ હલાવરાવ દે.
ઓમના શું છે આખો દાડો?